હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આપના નાનકડા મિની બ્લોગમાં. તો ગાઈસ, આજે તો તડકો થોડો થોડો આવે છે, તો આપણે ગોદડા બહાર નાખ્યા, પણ જ્યારે મેં ગોદડા બહાર નાખું એટલે વરસાદ આવવાનું થઈ જાય. પછી ગોદડા મેં અંદર લઈ આવું તો વરસાદ પાછો જતો રહે. બે ત્રણ વાર આવું કર્યું. કપડાં એકવાર નાખ્યા, એ બી ઉપર નાખ્યા, થોડી વારમાં તો વરસાદ આવવા લાગ્યો, તો પછી લઈ આવી લઈ આવી તો પછી તડકો કાઢે. ખરું છે આજનું મોસમ તો. ચાર પાંચ દિવસથી અંધારું, એમાંય કંટાળી ગયા આપણે. પાણી પાણી પાણી. આ બાજુ આરું રમે છે. એ આર્યુ, એ આ બાજુ તો બેટા. આલુ અક્કુ. તો ગાઈસ, આરું રમે છે ને વીરુ કચરો વારે છે. મારી છોકરી, એને ના પાડું છું પણ તો એને શોખ છે તો વારે છે. પછી ગાઈસ, આપણા ઘરમાં પાણી આવી જાય છે વરસાદ પડે ને તો તો એ પાણી અંદર ના આવે એના માટેનું કવર મેં દરવાજાને પહેરાવું છું, પણ મારાથી નહીં આવ્યું. ટ્રાય તો કર્યો પણ થયું ના કામ. પછી આપણે બેસી ગયા બહાર માઇન્ડ ફ્રેશ કરવા. બહાર આવું હતું કંઈ, ત્યાં ઘર બને છે સામે, પેલી ગાય ઊભી કીચડમાં. તો બસ આ હતો આપનો નાનકડો મિની વ્લોગ. બાય.